નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે ના સાતમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એક જથ્થામાં રહેલી શીશીઓને એક બોક્સમાં બાર શીશીઓ હોય તેવા પચીસ બોક્સમાં રાખવામાં આવેલ છે. હવે એની જગ્યા પર શીશીઓને એવી રીતે રાખવામાં આવે કે જેથી પ્રત્યેક બોક્સમાં વીસ શીશીઓ હોય, તો આવા કેટલા બોક્સ ભરાશે? બરોબર, ચાલો તો જુઓ આપણે શું કરવાનું છે. એકદમ સિમ્પલ જ દાખલા હોય છે બધા ચેપ્ટરના. એક્સ વન ને વાય વન લઈ લેવાનું છે, બરાબર. ખાલી પ્રમાણ દેખવાનું, સમપ્રમાણમાં આપેલું છે કે વ્યસ્ત પ્રમાણમાં આપેલું છે. શું લેવાનું છે? એક્સ વન. એક્સ વન કેટલું લઈ લઈએ આપણે? જોવો જોઈએ, પચીસ બોક્સ લઈ લઈએ અથવા તો બાર સીસી લઈ લઈએ. ચાલો બાર સીસી અને વાય વન બરોબર શું લેવાનું છે? પચીસ બોક્સ. કેટલા બોક્સ? પચીસ બોક્સ. હવે એક્સ ટુ એટલે સીસીની સંખ્યા આપી છે આપણને, પ્રત્યેક બોક્સમાં વીસ સીસી હોય. કેટલી સીસી હોય? વીસ સીસી હોય. હવે તો વાય ટુ એટલે બોક્સ કેટલા બનશે એ શોધવાનું છે. ચાલો અહીંયા બધું વ્યસ્ત પ્રમાણમાં છે એટલે એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ થશે. ચાલો કેટલું છે? એક્સ વન બાર, પછી પચીસ છે, એક્સ ટુ આપણે વીસ સીસી છે અને વાય ટુ આપણે બોક્સની સંખ્યા શોધવાની છે. તો વાય ટુને સૂત્રનો કર્તા બનાવીએ તો બાર ગુણ્યા આ પચીસ છેદમાં શું જતા રહે? વીસ જતા રહેશે. ચાલો વીસ એટલે કેટલા થાય? પાંચ ચોક વીસ થાય. પચીસ એટલે કેટલા થાય? પાછું પાછું પચીસ થાય. તો આ પાંચ આ પાંચ જતા રહે. હવે જુઓ ચાર તરી શું થઈ જાય? બાર થઈ જાય અને ઉપર પાંચ અને ત્રણ બચ્યા. ઉપર કેટલા બચ્યા છે? જો વાય ટુ માટે ઉપર કેટલા બચ્યા છે? પાંચ ગુણ્યા ત્રણ, તો પાંચ તરી કેટલી થાય? પંદર. તો વાય ટુ બરોબર શું થઈ જશે? પંદર. તો આપણો આન્સર આવી ગયો. આન્સર બરોબર શું થશે? પંદર બોક્સ. કેટલા બોક્સ? પંદર બોક્સ. સહેલો દાખલા છે દરેક આ ચેપ્ટરના. વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.